Crime division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પશુઓ ચરાવવા બાબતે વાડી વિસ્તારમાં જૂથ અથડામણ થતા દસ થી બાર લોકો ઇજાગ્રસ્ત થયા. ઈજાગ્રસ્તોને બરવાડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અર્થે લવાયા. બોટાદ જિલ્લાના બરવાડા તાલુકાના ઢાઢોદર અને ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકાના દાત્રેટિયા ગામ વચ્ચેના વાડ વિસ્તારની ઘટના. ખેતર વિસ્તારમાં પશુઓ ચરાવવા જેવી સામાન્ય બાબતે બોલાચાલી અને ગાળાગાળી બાદ થઈ હતી જૂથ અથડામણ. પશુઓ ચરાવવા જેવી સામાન્ય બાબતમાં બંને જૂથ સામસામે આવ્યા. ગાળાગાળી બાદ મામલો ઉગ્ર બન્યો હતો, જેથી મારામારીમાં દસથી બાર લોકોને ઈજા પહોંચી હતી. તમામ ઈજાગ્રસ્તોને પ્રાથમિક સારવાર અર્થે બરવાડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડ્યા હતા. સમગ્ર ઘટનાની જાણ બરવાડા પોલીસને થતાં ઘટના સ્થળે દોડી ગઈ હતી. બરવાડા તાલુકાના ઢાઢોદર ગામના વાડી માલિક ઈજાગ્રસ્ત નિલેશભાઈ નાથાભાઈ શિહોરાએ માહિતી આપી હતી. પોતાની વાડીમાં અગાઉ પણ છ મહિના પહેલા આ બાબતે જ માથાકૂટ થઈ હતી અને પોલીસ ફરિયાદ બાદ સમાધાન થયેલ હોવાનું જણાવ્યું. લાકડી ધોકા વડે વીસથી વધુ લોકોએ હુમલો કરી ધમકી આપી હોવાનું જણાવ્યું. બરવાડા પોલીસે દવાખાને પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
મારું નામ નિલેશભાઈ નાથાભાઈ ચિહોરા છે, ગામ ઢાઢોદર.
શું ઘટનાક્રમ બન્યો અને શું
આ ઘટનાક્રમમાં એવું હતું, મારી વાડીમાં એ લોકોએ પહેલા ઢોર સારી દીધા, એટલે આપણે એમને અટકાયત કરીએ તો એવડા એને એવું અમને કીધું કે ભાઈ આ તો થશે જ તે, સારવાનું તો છે જ તે. અને આ બનાવ અમારે સો મહિના પહેલા બન્યો હતો, એ વખતે અમે કેસ કર્યો હતો, પણ પછી અમારે સમજૂતીથી એ બધું ઓલું થઈ ગયું ને અત્યારે પાછું અમારા ઘરનાને ઈવડા એને વીસ પચીસ જણાએ થઈને અને અમારા ઘરનાને બધાને સાત આઠ જણાને માર્યા છે બહુ ભાઈ. અને બે જણાને ફ્રેક્ચર થઈ ગયું છે, એકને હાથ ભાંગી ગયો છે અને એક બે જણાને માથામાં લાકડીયું મારીને બધું તોડી નાખ્યું છે.
શું શું હથિયાર હાથમાં હતા?
એવડા એની હાથમાં લાકડીયું ને ધારિયા ને એવું બધું ફરસ્યું ને એવું હતું, અને અમે હાવ હથિયાર વગરના હતા. અને ઈવડા એને મન ફાવે એમ માર્યા છે અમને. અને ઉપર જતા એવું કીધું છે કે ભાઈ તમારે જે કરવું એ કરી લેજો, આ તો થશે જ તે એમ.
તમને જેને મારે એમના તમે નામ કે ઓળખો છો ખરા?
હા, એ બધાને મને નામ આવડે છે. એમાં રાજુભાઈ ગગજીભાઈ, પછી જગદીશભાઈ પોપટભાઈ, રણછોડભાઈ પોપટભાઈ, પછી એક જગમાલભાઈ હતા, પછી રામુભાઈ રાજુભાઈ હતા, અને કરશનભાઈ જગમાલભાઈ, અને વિજલ વિજયભાઈ જગમાલભાઈ હતા, અને કવાભાઈ ગગજીભાઈ હતા, અને લખમણભાઈ રાજુભાઈ હતા, અને બીજા બે ત્રણ જણા હતા. એ લોકોના મને નામ નથી આવડતા, પણ એ લોકોએ તો એવું કીધેલું છે કે ભાઈ તમારથી જે થાય તે કરજો, આ તો થવાનું જ છે. લ્યો.